નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ નવ એપ્રિલ બે હજાર વીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. સૌપ્રથમ જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો. આ પ્રશ્નોના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ બધા પ્રશ્નોના જવાબો જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમારા કેટલા જવાબો સાચા છે પાંચમાંથી, અને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે કે પાંચમાંથી કેટલા માર્ક્સ આવ્યા છે. તો વિડીયોને પોઝ કરો અને તમે તમારા જવાબ લખો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું ચાલુ કરું છું આ વીડિયો. મિત્રો, હવેથી આપણે દરરોજ સાહિત્યના એક કવિ વિશે ચર્ચા કરીશું, એટલે જેટલું પણ સાહિત્ય છે, જેટલા પણ કવિઓ છે તે પણ કવર થઈ જશે. તો આજે આપણે ચર્ચા કરીશું કવિ હેમચંદ્રાચાર્ય વિશે. તો મિત્રો, એમના વિશે ચર્ચા કરીએ તો તેઓ પ્રાચીન યુગમાં થઈ ગયા હતા. તેમના યુગને પ્રાચીન યુગ અથવા હેમયુગ અથવા જૈન યુગ કહેવાય છે. સિદ્ધરાજ જયસિંહ, સિદ્ધરાજ જયસિંહનો જ્યારે સમય હતો ત્યારે આ હેમચંદ્રાચાર્ય થઈ ગયા હતા. જન્મ થયો હતો એક હજાર અઠ્યાસીમાં ધંધુકા ખાતે. ધંધુકા કયા જિલ્લામાં આવેલું છે? અમદાવાદમાં. અને મૃત્યુ થયું હતું અગિયારસો તોતેરમાં અણહિલ અણહિલ અણહિલવાડ પાટણ ખાતે. આજે અણહિલવાડ પાટણ છે, પાટણ પોતે અત્યારે જિલ્લો છે. તેમની સમાધિ કઈ જગ્યાએ આવેલી છે મિત્રો? લગભગ ઘણા બધા મિત્રોનો આનો ખ્યાલ નહીં હોય, પરંતુ શેત્રુંજય પર્વત પર તેમની સમાધિ આવેલી છે. હવે એમના વિશે ચર્ચા કરીએ તો તેમનું મૂળ નામ છે ચાંગદેવ, પિતાનું નામ છે ચાચિંગ અને માતાનું નામ છે પાહિની. તેમના ગુરુનું નામ શું છે? તો દેવચંદ્ર સુરી, અને તેઓને ઉપનામ મળ્યું છે, એટલે કે હેમચંદ્રાચાર્યને ઉપનામ મળ્યું છે કવિ કાલ સર્વજ્ઞ. તેઓ આચાર્ય સોમચંદ્ર તરીકે પણ ઓળખાય છે, એ પણ યાદ રાખી લેજો. તેમના દ્વારા કઈ કઈ કૃતિઓ લખવામાં આવી છે એના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો સિદ્ધરાજ જયસિંહની પ્રેરણાથી તેમણે પ્રથમ વ્યાકરણ વ્યાકરણ ગ્રંથ સિદ્ધ હેમ શબ્દાનુશાસનની રચના કરી હતી અને આ ગ્રંથ છે તેને શ્રીકર નામના હાથી પર મૂકીને આખા ગામમાં ફેરવવામાં આવ્યો હતો. યાદ રાખજો મિત્રો, શ્રીકર નામનો હાથી, સિદ્ધ હેમ શબ્દાનુશાસન નામનો વ્યાકરણ ગ્રંથ અમને સિદ્ધરાજ જયસિંહ એ તેની પ્રેરણા આપી હતી અને આખા ગામમાં તેને ફેરવવામાં આવ્યો હતો. આ ઉપરાંત દ્રયાશ્રય, યાદ રાખજો, જે દ્રયાશ્રય છે તે સોલંકી રાજાઓના ઇતિહાસનો ગ્રંથ છે અને આની રચના કરવા બદલ સિદ્ધરાજ જયસિંહે તેમને કવિ કાલ સર્વજ્ઞનું બિરુદ આપ્યું હતું. યાદ રાખજો. લગભગ લોકો શું કરે છે, પરીક્ષામાં સિદ્ધ હેમ શબ્દાનુશાસન લખીને આવે છે, પરંતુ એવું નથી.
આ ઉપરાંત તેમના બીજા જો ગ્રંથો કહીએ તો તે છે અભિધાન ચિંતામણી, દેશી નામમાળા, કાવ્યાનુશાસન, છંદાનુશાસન, યોગશાસ્ત્ર, પ્રમાણ મીમાંસા, વિતરાગ અને સંસ્કૃત ભાષા કોશ. તમે ઇમેજમાં અહીં જોઈ શકો છો, સિદ્ધ હેમચંદ્રાચાર્યજીનો આ મૂર્તિ છે. તો મિત્રો, ડેલી આપણે આ રીતના જ સાહિત્યના એક કવિને કવર કરી લઈશું. હવે જોઈશું આપણે પ્રથમ પ્રશ્ન. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કોવિડ નાઇન્ટીનને કારણે કયા દેશના પૂર્વ વડાપ્રધાન મોહમ્મદ જિબ્રીલનું નિધન થયું છે? આ એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ કહી શકીએ મિત્રો આવનારી પરીક્ષા માટે કે કોઈ દેશના પૂર્વ વડાપ્રધાનનું નિધન થયું છે કોરોના વાયરસના કારણે. તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, લિબિયા. લિબિયાના પૂર્વ વડાપ્રધાન આજે હતા મોહમ્મદ જિબ્રીલ, તેઓનું નિધન થઈ ગયું છે. એના વિશે ચર્ચા કરીએ તો તેઓ બે હજાર અગિયારમાં સાત મહિના માટે લિબિયાના વચગાળાના વડાપ્રધાન બન્યા હતા અને તાજેતરમાં જ કોરોના વાયરસને કારણે તેમનું નિધન થઈ ગયું છે. મિત્રો, નિધનની વાત થઈ અને કોરોના વાયરસને કારણે, તો આપણે એના વિશે ચર્ચા કરીએ. જે મોટા મહાનુભાવો છે, મોટા મોટા લોકો જે છે તેમના વિશે, તો એક આપણું નામ મને યાદ આવે છે, સાઉથ આફ્રિકામાં ભારતીય મૂળની વાયરોલોજીસ્ટ હતી ગીતા રામજી. તમે ઇમેજમાં જોઈ શકો છો. આ ગીતા રામજી છે તેમનું પણ નિધન થઈ ગયું છે. આ ઉપરાંત આપણે ચર્ચા કરી હતી કે સ્પેન દેશની રાજકુમારી મારિયા ટેરેસાનું કોરોના વાયરસને કારણે નિધન થઈ ગયું છે અને આ કોરોના વાયરસને કારણે રાજ પરિવારમાંથી આવતી વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેવો પહેલો કિસ્સો બન્યો હતો. આ ઉપરાંત જર્મનીના હેસે રાજ્યના નાણાપ્રધાન હતા થોમસ સેફર, તેઓએ કોરોના વાયરસને કારણે થયેલી આર્થિક પરિસ્થિતિમાંથી અર્થતંત્રને કેવી રીતે બચાવવું તેની ચિંતામાં આત્મહત્યા કરી લીધી છે. આ ઉપરાંત ખબર છે તમને કે બ્રિટનના પ્રધાનમંત્રી બોરિસ જોન્સન અને બ્રિટનના પ્રિન્સ છે જે ચાર્લ્સ, તે બંને કોરોના વાયરસથી સંક્રમિત થયા છે. અહીં આપણે વાત કરી છે મિત્રો લિબિયાની, તો લિબિયાનું કેપિટલ શું છે? ટ્રિપોલી છે અને તેના પીએમ છે ફયાદ અલ સરાજ અને કરન્સી છે લિબિયન દિનાર. હાલમાં આમણે છે, પરંતુ આજે વડાપ્રધાનનું મૃત્યુ થયું છે, પૂર્વ વડાપ્રધાન હતા, યાદ રાખી લેજો. તો આ પ્રશ્નમાંથી આટલી બાબતો યાદ રાખવી જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન. ત્યારબાદનો સેકન્ડ સવાલ છે કે તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા પ્રાણવાયુ નામનું પોર્ટેબલ વેન્ટિલેટર બનાવવામાં આવ્યું છે? તો તાજેતરમાં આઈઆઈટી રૂડકી દ્વારા પ્રાણવાયુ નામનું પોર્ટેબલ વેન્ટિલેટર બનાવવામાં આવ્યું છે. ઓપ્શન બી છે તે સાચો જવાબ છે. હવે મિત્રો એના ચર્ચા કરીએ તો આઈઆઈટી રૂડકીએ બનાવ્યું છે, તેની કિંમત લગભગ પચીસ હજારની આસપાસની છે અને આઈઆઈટી રૂડકીએ એમ્સ હોસ્પિટલ ઋષિકેશ એની સાથે મળીને કોવિડ નાઇન્ટીનના રોગીઓ માટે આ બનાવ્યું છે. ઋષિકેશની વાત આવી તો મિત્રો મને એક વસ્તુ યાદ આવે છે કે ભારતનો પ્રથમ ગ્લાસ ફ્લોર બ્રિજ છે તે ત્યાં બનવાનો છે ઋષિકેશમાં, યાદ રાખજો. અને તાજેતરમાં આઈઆઈટી રૂડકીની વાત કરીએ તો કોવિડ નાઇન્ટીન રોગ સામે લડવાવાળા જે સ્વાસ્થ્ય કર્મચારીઓ હોય છે ને તેમના માટે ઓછી કિંમતનું ફેસ શિલ્ડનું પણ નિર્માણ કર્યું છે.
અહીંયા વાત કરી છે આપણે વેન્ટિલેટરની, તો આપણે એ પણ ચર્ચા કરી હતી કે આઈઆઈટી કાનપુરે પણ એક પોર્ટેબલ વેન્ટિલેટર વિકસિત કર્યું છે, જે બજારમાં મળતા વેન્ટિલેટર કરતાં ઘણું સસ્તું હશે. અને આઈઆઈએસસી બેંગલુરુ છે તેણે પણ તાજેતરમાં જ, યાદ રાખજો, પ્રોજેક્ટ પ્રાણ અંતર્ગત, અહીંયા આપણે વાત કર્યું તેનું નામ છે પ્રાણવાયુ નામનું, પ્રિન્ટર નથી, પ્રાણવાયુ નામનું પોર્ટેબલ વેન્ટિલેટર છે. અને આ તો પ્રોજેક્ટ પ્રાણ હેઠળ આઈઆઈએસસી બેંગલુરુએ સ્વદેશી વેન્ટિલેટર બનાવ્યા હતા. આ ઉપરાંત D R D O, Defence Research and Development ઓર્ગેનાઇઝેશને એક કરતાં વધુ દર્દીઓની સારવાર થઈ શકે તેવું વેન્ટિલેટર બનાવ્યું હતું. અને આપણા રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં આવેલી છે જ્યોતિ સીએનસી ઓટોમેશન લિમિટેડ, તેણે ધમણ વન નામનું સ્વદેશી વેન્ટિલેટર બનાવ્યું હતું. આ વેન્ટિલેટર ફક્ત દસ દિવસમાં બનાવ્યું હતું. તેની કિંમત એક લાખ રૂપિયા કરતાં પણ ઓછી છે. તમે ઇમેજમાં જોઈ શકો છો આઈઆઈટી આજે રૂડકી છે તેનો લોગો. તો આ પ્રશ્નમાંથી આટલી બાબતો યાદ રાખવી જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન, ત્યારબાદનો ત્રીજો સવાલ છે મિત્રો, એ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ છે આવનારી પરીક્ષાઓ માટેનો, કે તાજેતરમાં કયા દેશમાં એક વાઘ કોરોના વાયરસથી સંક્રમિત થયો છે? તો તાજેતરમાં જ અમેરિકામાં, આ તમે જોઈ શકો છો ઇમેજમાં તે પ્રમાણે વાઘ છે તે કોરોના વાયરસથી સંક્રમિત થયો છે. ઓપ્શન ડી છે તે સાચો જવાબ છે. તો મિત્રો, અમેરિકાના ન્યુયોર્કમાં આવેલો છે બ્રોન્ક્સ પ્રાણી સંગ્રહાલય, તેમાં આ જે વાઘ કહીએ તે વાઘણ છે તે કોરોના વાયરસથી સંક્રમિત થઈ છે અને આ ચાર વર્ષની મલાયણ વાઘણ છે. મલાયણ વાઘણ એટલે તે એક વાઘની જાત આવે છે તે. હવે અહીંયા તમારે યાદ રાખવાનું છે વાઘણનું નામ શું છે. શું છે તેનું નામ? નાદિયા છે. અને તેને સંક્રમણ હોવાને કારણે રિઝર્વેશનમાં ના કહી શકીએ, પરંતુ ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવી છે. અહીંયા લખવામાં ભૂલ થઈ છે મિત્રો. બિનપાલતુ પ્રાણીઓ હોય ને, વાઘ બિનપાલતુ પ્રાણી કહેવાય, તો બિન બિનપાલતુ પ્રાણીઓનો આ પ્રથમ કોરોનાનો કેસ છે. જો પાલતુ પ્રાણીઓમાં વાત કરીએ તો પ્રથમ કેસ હોંગકોંગમાં બન્યો હતો. એક સત્તર વર્ષનો પોમેરિયન ડોગ, પોમેરિયન કૂતરો હતો, તે કોરોનાથી સંક્રમિત બન્યો હતો અને તેનું મૃત્યુ પણ થઈ ગયું હતું. અહીંયા વાત થઈ છે મિત્રો અમેરિકાની. તો અમેરિકાની જે એબોટ લેબ છે ને તેને કોરોનાની ટેસ્ટ કરવા માટે એક નવી ટેસ્ટ કીટ લોન્ચ કરી છે અને આ કીટ અંતર્ગત ફક્ત પાંચ જ મિનિટમાં ખબર પડી જશે કે વ્યક્તિ કોરોનાથી સંક્રમિત છે કે નથી. આ ઉપરાંત કોરોના વાયરસની જે રસીની પ્રથમ માનવ પરીક્ષણ છે તે પણ અમેરિકાના સિનેટલમાં શરૂ થઈ ગયું છે. બીજી એક વાત કરીએ તો તરણજીતસિંહ સંધુ કોણ છે તેઓ? તો અમેરિકામાં ભારતીય રાજદૂત બન્યા છે, એ પણ યાદ રાખવાનું છે. વાત થઈ છે અમેરિકાની, કેપિટલ છે વોશિંગ્ટન ડીસી, પ્રેસિડેન્ટ છે ડોનાલ્ડ ટ્રમ્પ. અમેરિકામાં ટોટલ જે રાજ્યો છે તેની સંખ્યા કેટલી છે? પચાસ છે. તો એ પણ તમારે યાદ રાખવાનું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. મિત્રો, વિડીયો આગળ વધારતા પહેલાં જણાવવાનું, જો તમને આ વિડીયોથી બેનિફિટ થતો હોય, તમને એવું લાગી રહ્યું હોય કે હું જે મહેનત કરી રહ્યો છું, હું જે કાર્ય કરી રહ્યો છું તેનાથી તમને બેનિફિટ થઈ રહ્યો છે, તો તમે વિડીયોને લાઇક અને શેર કરીને મને સપોર્ટ કરી શકો છો, મને પ્રોત્સાહન આપી શકો છો. આજના આપણે વિડીયોનો ટાર્ગેટ રાખ્યો છે એક હજાર લાઇકનો.
તો મિત્રો, વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, કોઈ પણ એમાં ચાર્જ લાગતો નથી. અને આ વીડિયો અંગેના તમારા જે પણ અભિપ્રાયો હોય તો તે મને તમે કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. અને જે લોકો વિડીયોને ડિસલાઇક કરે છે તેમના માટે ખાસ કે તમને જો એવું લાગતું હોય કે આ વિડીયોમાં કંઈ સુધારા વધારા કરવા જેવા છે તો મને જણાવજો, હું જરૂરથી કરાવીશ. મને ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી રહી હતી કે તમે કોઈ એક કવિને દરરોજ લી આમાં સાહિત્યના કવિને એડ કરો, તો આપણે આજથી એ પણ ચાલુ કરી દીધું છે. તો મિત્રો, વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. આ ઉપરાંત આજના વિડીયોની પીડીએફ અને અગાઉના બધા વિડીયોની પીડીએફ તમને મારી ટેલિગ્રામ ચેનલ પરથી એકસાથે મળી રહેશે, જેની લિંક મેં નીચે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો એને પણ આપણે આજ આજે તમે આને જોઈન કરી લો. હવે મિત્રો, જોઈએ ચોથા નંબરનો પ્રશ્ન. તાજેતરમાં નાસાએ ક્યાં સુધીમાં ચંદ્ર પર હ્યુમન બેઝ કેમ્પ સ્થાપવાની યોજના કરી છે? તો નાસાએ બે હજાર ચોવીસ સુધીમાં ચંદ્ર પર હ્યુમન બેઝ કેમ્પ સ્થાપવાની યોજના કરી છે. ઓપ્શન સી છે તે સાચો જવાબ છે. તો નાસાએ બે હજાર ચોવીસ સુધીમાં ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર, યાદ રાખજો, દક્ષિણ ધ્રુવ પર પ્રથમ માનવીય બેઝ કેમ્પ સ્થાપવાની યોજના બનાવી છે. અને હાલમાં નાસા જે છે તે આર્ટેમિસ પ્રોજેક્ટ પર કાર્ય કરી રહ્યો છે અને આ જ પ્રોજેક્ટ અંતર્ગત આ પ્રથમ માનવીય બેઝ કેમ્પ સ્થાપવામાં આવશે. હવે આ જે પ્રોજેક્ટ છે તેનો ઉદ્દેશ પણ એ જ છે કે બે હજાર ચોવીસ સુધીમાં ચંદ્ર પર માણસને ઉતારવાનો છે. નાસાની વાત કરીએ તો આપણે થોડા સમય અગાઉ ચર્ચા કરી હતી કે નાસાએ સૂર્યના અભ્યાસ અભ્યાસ માટે મિશન સનરાઇઝની ઘોષણા કરી હતી. તમારા માટેનો પ્રશ્ન નહીં, પ્રશ્ન તો ના કહું કેમ કે અહીંયા મેં ઓલરેડી જવાબ આપી દીધેલો છે. સનરાઇઝ, સનરાઇઝનું ફૂલ ફોર્મ છે the Sun Radio Interferometer Space Experiment. આ મિશનનું લક્ષ્ય સૌર તોફાનોનો અભ્યાસ કરવો તેમજ પ્રણાલીને કાર્યને સમજવું. નાસાનું એક બીજું પણ મિશન છે મિત્રો, મિશન પાર્કર, જે પણ સૂર્યના અભ્યાસ માટેનું જ મિશન છે. અને આ ઉપરાંત વાત કરીએ તો નાસાના બે મહિલા અવકાશયાત્રીઓ છે જેઓએ પુરુષો વગર ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની બહાર અંતરિક્ષમાં સ્પેસવોક કર્યું હતું. કોણ છે તેઓ? ક્રિસ્ટીના કોચ અને જેસિકા મીર. જેમાંથી ક્રિસ્ટીના કોચ છે તેનું નામ તમારે ખાસ યાદ રાખવાનું છે, કેમ કે તેમના તેમના નામે એક રેકોર્ડ છે કે સૌથી વધારે સમય અંતરિક્ષમાં રહેવાનો રેકોર્ડ, ત્રણસો અઠ્યાવીસ દિવસ સુધી તેઓ રહ્યા હતા. વાત થઈ છે નાસાની, ફૂલ ફોર્મ છે National Aeronautics and Space Administration, headquarter Washington ડીસીમાં આવેલું છે અને સ્થાપના થઈ હતી ઓગણત્રીસ જુલાઈ ઓગણીસો અઠ્ઠાવનમાં. મિત્રો, ભારતની પણ એક સંસ્થા છે જેની સ્થાપના ઓગણીસો અઠ્ઠાવનમાં થઈ હતી. જો તમે મારા ડેલી કરંટ અફેર જોતા હશો તો તમને તેનું નામ ખ્યાલ હશે અને તમને ખ્યાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. નાસાનું જે સૂત્ર વાક્ય કહીએ તે છે for the benefit of all. પાંચમો સવાલ છે, તાજેતરમાં જાહેર થયેલી યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ રેન્કિંગમાં બજરંગ પુનિયા કેટલામાં સ્થાને છે? તો બજરંગ પુનિયા છે સેકન્ડ સ્થાન પર. તમે ઇમેજમાં જોઈ શકો છો, આ છે બજરંગ પુનિયા, આપણા ભારતીય રેસલર.
તો મિત્રો, બજરંગ પુનિયા કઈ કેટેગરીમાં બીજા સ્થાને છે? પરીક્ષામાં એવું પૂછાઈ શકે છે. તો પાસઠ કિલોગ્રામ કેટેગરીમાં બીજા સ્થાન પર છે. આ કેટેગરીમાં પ્રથમ સ્થાને છે રશિયાના ગદ ગદજી મુરાદ રસીદોવ. બજરંગ પુનિયાનું નામ આવે એટલે તમારે એક વસ્તુ યાદ રાખી લેવું, પરીક્ષા માટે એક માર્ક રોકડો, શું કે બે હજાર ઓગણીસનો રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ કોને મળ્યો છે? બજરંગ પુનિયાને. અને સાથે સાથે દીપા મલિકને પણ મળ્યો છે. દીપા મલિક એ પેરા એથ્લીટ છે અને તેઓને શોર્ટ પુટના તેઓ ખેલાડી છે. શોર્ટ પુટથી યાદ આવી મને, શોર્ટ પુટથી કે ખેલાડી એક છે નવીન ચિકારા, તેઓને વર્લ્ડ એથ્લેટિક્સે ચાર વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. જે મિત્રોને આ વર્લ્ડ એથ્લેટિક્સ વિશે નોલેજ હોય, ક્યારે સ્થાપના થઈ હતી, પહેલાં તેનું નામ શું હતું, કઈ જગ્યાએ હેડક્વાર્ટર છે, તે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. દીપા મલિક. બીજી વસ્તુ કે પેરાલિમ્પિક્સ કમિટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ પણ તેઓ બન્યા છે. અને દીપા મલિક અને બજરંગ પુનિયા બંને છે તેઓ હરિયાણા રાજ્યના છે. હરિયાણાની વાત થઈ છે તો હરિયાણાનું કેપિટલ કયું છે? ચંદીગઢ. ગવર્નર છે સત્યદેવ નારાયણ આચાર્ય આર્યા સોરી, અને ચીફ મિનિસ્ટર છે મનોહરલાલ ખટ્ટર. તો આ પ્રશ્નમાંથી આટલી બાબત યાદ રાખવી જોઈએ. નેક્સ્ટ પ્રશ્ન. હવે મિત્રો, જોઈએ ન્યૂઝ ફટાફટ. ન્યૂઝ ફટાફટમાં પ્રથમ સવાલ છે કે તાજેતરમાં ક્વોરન્ટાઇનનું ઉલ્લંઘન કરવાવાળાને શોધવા માટે જીઓ ફેન્સિંગ વાપરવાવાળું પ્રથમ રાજ્ય કયું છે? તો કેરાલા છે જીઓ ફેન્સિંગ વાપરવાવાળું પ્રથમ નંબરનું રાજ્ય. તો મિત્રો, જો કોઈ વ્યક્તિને ક્વોરન્ટાઇન કરેલ હોય અને તે એ ક્ષેત્રમાંથી ભાગી જાય તો તેના વિશે જાણકારી ઈમેલ અથવા એસએમએસથી જે તે અધિકારીઓ હોય જે તે ક્ષેત્રના તેને મળી રહે છે. આનાથી જીઓ ફેન્સિંગ આ જે વાત કરીએ એપ્લિકેશન તેનાથી. હવે મિત્રો, અહીંયા વાત થઈ છે કેરળની. કેપિટલ બધાને ખબર જ છે, તિરુવનંતપુરમ. સીએમ છે પી વિજયન. ગવર્નર કોણ છે? આરિફ મોહમ્મદ ખાન. સબરીમાલા મંદિર યાદ રાખજો મિત્રો, ક્યાં આવેલું છે? કેરળમાં આવેલું છે. બીજું એક મંદિર છે મીનાક્ષી મંદિર, એ ક્યાં આવેલું છે એ તમે મને બતાવો કમેન્ટ બોક્સમાં લખીને. સેકન્ડ સવાલ છે, તાજેતરમાં કોની વિદેશ મંત્રાલયના પ્રવક્તા તરીકે નિમણૂક કરવામાં આવી છે? તો અનુરાગ શ્રીવાસ્તવ. અનુરાગ શ્રીવાસ્તવ છે, તેઓની તાજેતરમાં જ Spokesperson of the Ministry of External Affair તરીકે નિમણૂક કરવામાં આવી છે. પહેલાં તેઓ ઇથોપિયામાં ભારતીય રાજદૂત હતા અને હવે તેમની અહીંયા નિમણૂક કરવામાં આવી છે. અહીંયા વાત થઈ છે ફોરેન એક્સટર્નલ અફેરની, તો આપણા વિદેશ મંત્રી કોણ છે? સુબ્રમણ્યમ જયશંકર છે. અને તમને ખ્યાલ હશે, હર્ષવર્ધન શૃંખલા તાજેતરમાં જ તેઓ ફોરેન સેક્રેટરી બન્યા છે, એ પણ યાદ રાખજો. ત્રીજો સવાલ છે, તાજેતરમાં લોકોને સેનિટાઈઝ કરવા કયા રાજ્યમાં વી સેફ ટનલ બનાવવામાં આવી છે? તો તેલંગાણા રાજ્યમાં. તમે ઇમેજમાં જોઈ શકશો, તો તેલંગાણામાં વી સેફ ટનલ એક બનાવવામાં આવી છે. હવે મિત્રો, આ જે ટનલ છે તેને તેલંગાણા રાજ્યનું જે પોલીસ મહાનિદેશકનું કાર્યાલય હોય ને ત્યાં લગાવવામાં આવી છે. અને એમાં શું થશે કે વીસ સેકન્ડમાં બેક્ટેરિયા અને અન્ય જીવજંતુઓનો નાશ કરી દેશે. વીસ સેકન્ડ તમારે ત્યાં અંદર ઊભું રહેવાનું છે. મિત્રો, તમિલ તમિલનાડુમાં પણ આપણે ગઈકાલે ચર્ચા કરી હતી, ખબર છે? તમિલનાડુમાં પણ એક આવી ટનલ બનાવવામાં આવી છે.
વાત થઈ છે અહીંયા તેલંગાણાની. કેપિટલ હૈદરાબાદ છે, સીએમ છે કે ચંદ્રશેખર રાવ, ગવર્નર કોણ છે? ડૉક્ટર તમિલસાઈ સૌંદર્ય રાજન. આમનું નામ પૂછાઈ ગયું હતું લાસ્ટમાં આપણી I think કઈ એક્ઝામ હતી, બિન સચિવાલય અથવા કોઈ એક્ઝામમાં નામ પૂછાઈ ગયું હતું. હવે તેલંગાણાનું સ્થાપના ક્યારે થઈ હતી? તેલંગાણા છે તે તમને બધાને ખ્યાલ જ છે, આંધ્રપ્રદેશથી અલગ બન્યું હતું. ક્યારે બન્યું હતું જેને ખ્યાલ હોય તે કમેન્ટ બોક્સમાં લખીને જણાવશે. ચોથો સવાલ છે કે કોરોના વાયરસના સંક્રમણથી બચવામાં સંપૂર્ણ રીતે સફળ રહેલા સફળ રહેલ પ્રથમ રસીનું નામ એટલે કે વેક્સિનનું નામ શું છે? તો કોરોવેક. તમે ઇમેજમાં જોઈ શકો છો કોરોવેક. હવે કોરોવેક છે તે ભારત બાયોટેક કંપની દ્વારા બનાવવામાં આવેલી છે અને તેને નાકમાં નાખવામાં આવે છે. આ રસી છે ને તેને નાકમાં રાખવામાં આવે છે અને અમેરિકામાં તેનું ટ્રાયલ કરવામાં આવે છે. રસીનું પૂરું નામ જો કહી શકીએ તો CoroFlu one drop COVID nineteen nasal vaccine. ફરીથી એકવાર જણાવી દઉં, CoroFlu one drop COVID nineteen nasal vaccine. પાંચમો સવાલ, તાજેતરમાં કોની Naismith Memorial Basketball Hall of Fame બે હજાર વીસ તરીકે નિમણૂક કરવામાં આવી છે? કોબ બ્રાયન્ટની. તમે ઇમેજમાં જોઈ શકો છો કોબ બ્રાયન્ટ. હવે કોબ બ્રાયન્ટને તમને ખ્યાલ હશે, તમે મારા ડેલી કરંટ અફેર જોતા હશો ને, આપણા વિશે ચર્ચા કરી હતી કે ઓગસ્ટ ઓગસ્ટ નહીં, તેમનું હોલી હેલિકોપ્ટરમાં નિધન થયું હતું I think ગયા વર્ષે. હા, હેલિકોપ્ટર એક્સિડન્ટમાં. તેઓ યુએસના બાસ્કેટબોલના પ્લેયર હતા અને આ વર્ષે ઓગસ્ટ બે હજાર વીસમાં તેમનું નિમણૂક કરવામાં આવી છે, તેમનું સામેલ કરવામાં આવશે. આ જે Naismith Memorial Basketball Hall of Fame હોય ને તેમાં તેમને સામેલ કરવામાં આવશે. હવે મિત્રો જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો. વિડીયોની શરૂઆતમાં મેં તમને પ્રશ્નો જણાવ્યા હતા, હોય તેના જવાબો જણાવી. જે મિત્રોએ કમેન્ટ બોક્સમાં પ્રશ્નોના જવાબો લખીને જણાવેલા હોય તેઓ એકવાર ચેક કરી લેજો કેટલા જવાબો સાચા છે. પ્રથમ સવાલ છે કે શ્યામકૃષ્ણ વર્મા કયા સામાયિકના તંત્રી હતા? તો the Indian sociologist નામના સામાયિકના તંત્રી હતા. તમારા માટેનો પ્રશ્ન જે પરીક્ષામાં પૂછાતો હોય છે કે તેમનું વતન કયું છે? કચ્છમાં આવેલું છે. તમને હિન્ટ આપી દઉં છું, તમારે તેનું નામ જણાવવાનું છે. સેકન્ડ સવાલ છે કે મોહનને મહાદેવ ચરિત્રખંડના લેખકનું નામ જણાવો. તો નારાયણ દેસાઈ છે, ઓપ્શન એ સાચો જવાબ છે. મહાદેવ દેસાઈના પુત્ર હતા તેઓ, યાદ રાખી લેજો. ત્રીજો સવાલ છે કે ડાંગની દીદીના હુલામણા નામે લોક હૃદયમાં કોને સ્થાન પ્રાપ્ત કર્યું છે? આ સવાલ પણ પરીક્ષામાં પૂછાય છે. પૂર્ણિમાબેન પકવાસા, ઓપ્શન સી સાચો જવાબ છે. ચોથો સવાલ છે કે ખાલી જગ્યા sugar is there in the bowl. તો સુગર એટલે કે ખાંડ, ખાંડના દાણા હોય છે આમાં અલગ અલગ. તો ખાંડને ગણી શકાય? ના ગણી શકાય. પાણીને ગણી શકાય? ના ગણી શકાય. જે વસ્તુને ગણી ના શકાય, તેલને ગણી શકાય, તેના માટે શું આવે? How much આવે. અને ગણી શકાય તેના માટે how many આવે. તો અહીંયા શું આવશે? Yes, how much sugar is there in the bowl. How far શાના માટે આવે? ડિસ્ટન્સ માટે. તમે એમ કહી શકો કે અમદાવાદથી બરોડા કેટલું દૂર છે, તો તેના માટે how far વપરાય.
એ પણ યાદ રાખજો. પાંચમો સવાલ છે કે એક્રોફોબિયા કઈ બાબત અંગેનો ડર છે? તો ઊંચાઈથી ડર લાગતો હોય ને જે વ્યક્તિને, એને એવું કહી શકે તેને તે એક્રોફોબિયાથી પીડિત છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવે જોઈએ ગઈકાલે પૂછેલા સવાલના જવાબો. પ્રથમ સવાલ છે, તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીને પેટા દ્વારા હીરો ટુ નેશનલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે? તો ઓડિશાના મુખ્યમંત્રી કોણ છે? નવીન પટનાયક. તેઓને પેટા દ્વારા હીરો ટુ નેશનલ એનિમલ એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે. તમારા માટેનો પ્રશ્ન, પેટાનું ફૂલ ફોર્મ. સેકન્ડ સવાલ છે કે તાજેતરમાં ગુજરાતની કઈ કંપનીએ સ્વદેશી ટેકનિકથી ધમણ વન નામનું વેન્ટિલેટર બનાવ્યું છે? હમણાં ચર્ચા કરી, જ્યોતિ સીએનસી. હવે મિત્રો જોઈએ ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પ્રથમ સવાલ છે કે તાજેતરમાં વર્લ્ડ હેલ્થ ડે ક્યારે મનાવવામાં આવ્યો છે? જે મિત્રોને જવાબ આવડે તે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવશે. તમને હિન્ટ આપી દઉં કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની જ્યારે સ્થાપના થઈ હતી એ દિવસને જ મનાવવામાં આવે છે વર્લ્ડ હેલ્થ ડે. સેકન્ડ સવાલ છે, તાજેતરમાં નાસ્કોમના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ છે? ઓપ્શન આપેલા છે, જવાબ તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ સવાલો તેના જવાબોની સાથે. મિત્રો, હું આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને હજુ પણ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું રહી ગયું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you very much for watching this video. Have a nice day.